કુંભારવાડામાં ખુલ્લા પ્લોટમાં બન્યો આગનો બનાવ. કુંભારવાડાના રોડ પર આવેલ ઉન્નતિ ટ્રેડિંગ નામના ખુલ્લા પ્લોટમાં આગ લાગ્યાનો બનાવ બનતા ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ અને આગને કાબૂમાં લીધી હતી. કુંભારવાડાના રોડ પર આવેલ ધર્મીનભાઈ શાહના ઉન્નતિ ટ્રેડિંગ નામના ખુલ્લા પ્લોટમાં આગ લાગ્યાનો બનાવ બનતા ફાયર બ્રિગેડની ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા ખુલ્લા પ્લોટમાં રાખેલો કચરો સળગી ગયો હતો. ફાયરની ટીમે પાણીનો છંટકાવ કરીને આગ ઓલવી નાખી હતી.
તમે હવે અપરા ચાલુ રાખો, વાપરો ને. ચાલુ રાખો અપરાસમાં કેમ બંધ રાખ્યો? બંધ કેમ રાખ્યો?
તમારો ફોટો ફોટો લઈ લે.
હા.
હે, હળગ્યો છે.
અંદર.
ભાગવત છે કે નહીં?
વિચાર થઈ ગયો.